ગુડ મોર્નિંગ બધાને. ને આજે છે ધૂળેટી, તો હાલો બધા ધૂળેટી રમવા. જો અમારે તો ચાલુ થઈ ગયું છે ધૂળેટી રમવાનું. જો અહીંયા
મમ્મી લગાવી દે, મમ્મી લગાવી દે. happy Holi કહેતો.
happy Holi. હા, ટીલું કરવાનું હોય.
ફોડો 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 ફોડો.
તમારે લગાવ.
હા તો હાલે પકડો. રામ રામ, બસ હવે લગાવો. અરે મને લગાવ. happy Holi. ઓય કીડી ત્યાં ઉછળો તો, ઉછળો તો. હા હા, લગા તો happy Holi કરતો.
એ
હા, happy Holi બોલ તો. happy Holi. મમ્મીને કહેતો happy Holi કહેતો. આમ તો ન્યા તો કહેતો. પકડ પકડ પકડ.
એ નહીં હો, નહીં હો, નહીં હો. એ
લે લે લે. મમ્મી પલાટ.
લાવ ભરી દો, લાવ ભરી દો, લાવ પપ્પા ભર દે.
યા જો હાલ. એ થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો. લાવો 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 લાવો. યા બધા જ મમ્મી ફુગા બધા તારા પાસે એટલા બધા છે જો. આમ જો, આમ જો, જો.
વાહ ભાઈ વાહ.
ત્રાવો છે, સીધો રાખ. હા,
એલા હા,
આમ જો, આમ આમ કરીને બતાવો. હાથમાં પકડતો. આમ જો, આમ જો, મમ્મીને બતાવ. આમ જો.
લાવ મને દે. Thank you. હવે નથી આવડતું હવે.
પપ્પા પાણી તો ભરી લેતો.
પાણી તો ભર્યું મેં.
જક્ષુ મમ્મીને શીખવાડતો કેમ હોય?
લાવતો હવે, લાવતો.
એ જોરથી કહેતો happy Holi કહેતો.
જો આટલું જ થાય છે.
happy Holi જોરથી.
તાર જેવું થયું ઝીણકું એવું
લાવ હું કરી દઉં. મજા આવી?
મોઢામાં ગયું.
દાદી કઈ happy Holi કહેતો. એલા
એ તો કલર છે પણ.
કલર નથી, આઈસ્ક્રીમ માછી ભાગી ગયા.
ઓહ, બસ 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 બસ. એક છે ને. હવે નહીં મોહન, એવું ન લગાવ.
રંગોળી દે, રંગોળી દે, પાણી ઉડે, પાણી ઉડે, ઉડે ઉડે ઉડે, પલાળ દે.
બસ, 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 બસ.
પલાળ દે. જો આમ, જો આમ, જો આ મજા આવી ને? જો તો આ પપ્પા નાખો, જો તો.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
લાય
પેલા પણ બળવા મળે છે મોઢું પછી આની જેમ હોય થોડું થોડું.
લા દે, મન દે, આઈ દે.
બસ બસ, તાર પપ્પાને નવ નો લગાડ, નકર હવે તો મારી હું.
ઓકે બાબા કેતા.
બળે છે મોઢું બસ.
હા, બળે મોટે હું ને.
રેવા દો ને. આઉ. મેં કાનુડી પાણી પાણી ભરવાનું ટબ ભરવા દે. બહુ નહીં વાગે છે. આ ટબમાં પાણી ભરો એમ કહું. લાવ તો દકો એ તારી.
મમ્મી નો, મમ્મી નો, એ એલા મને નહીં, મમ્મીને, મમ્મીને, મમ્મીને મમ્મી કીધા.
પર વાહ, ભરાણી જ નથી દીકરો.
શું આવ્યું?
પ્લેન.
સમજો. યા બાપા, કર કર કર. બીજે ફૂટી ગયો. તું ક્યાં બેહી ગયો? ચાલુ છે. આમ જો, હાલ કર, બરકા બરકા, ઊભો થા, બરકા, મમ્મી આમ કર.
કેમ છો મિત્રો? તો અમારે આ હોળી મતલબ ધૂળેટી અમારા લગ્ન થયા પછીની પહેલી હોળી છે. કેમ કે અત્યાર સુધી તો કોઈ દી ઘરે હોય નહીં, કામે ગયા હોય એટલે કાંઈ ટાઈમ હોય નહીં. આ વખતે અમારે યક્ષુભાઈ છે, અમે ઘરે છીએ એટલે હોળી રમી લીધી ધૂળેટી.